ધંધો ચાલુ કર્યો છે હવે. આ બિઝનેસમેન હવે બિઝનેસ વુમન બની ગયા છે ઘર બેઠા. માલ લઈ આવ્યા છે બધોય. આમ રાખો જઈ તો આ બધો માલ લેતા આવ્યા છે, સાડીયું.
ગાઉન, ડ્રેસ બધું રાખે છે.
Welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં છો? તો અત્યારે વાગ્યા છે 11:30 વાગી ગયા છે અને અમારી કિશુબેન તૈયાર થાય છે અત્યારે સ્કૂલે જવા માટે. એકલી નાઈ લઈને તૈયાર થઈ જાય, એકલે એકલી નાઈ લઈ તૈયાર થઈ જાય. તો હાલો લંચ બોક્સ ભરી દઉં. કંઈ બોલવું નથી કિશુ, બ્લોગ ચાલુ છે.
બેટાને તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે મારે સ્કૂલે જવાનું છે અને અમારે અઘરી એન્યુઅલ ફંક્શન આવવાનો છે અને અમારે અમારો રૂમ ડેકોરેટ કરવાનો છે. ધ્રુવ નાટક માર્યો છે, એને રામ બનાવ્યો છે.
છે ઘરેથી. અને અમારે જો આ હમણાં જ સમૂહ કરાવ્યું છે આ, તો આ બંધ નથી થતું જા આવી રીતના. હવે અત્યારે ભાઈ આવ્યા છે, ભનુભાઈ બાજુના રૂમમાં કામ કરે છે બાજુના ઘરમાં, પછી આવે એટલે આ કરાવી લો. હમણાં જ હજી કરાવ્યા છે નવા નવા, તો પાછું બગડી ગયું. હું કોઈ જાણે વાંધો છે ને એ ખબર નથી.
મમ્મી કામ કરે છે. પાંદડા કેટલા ધૂળ વાળા થઈ ગયા.
ધૂળવાળા થઈ જાય ને તો આનાથી સ્પ્રેથી સાફ કરી લો, સ્પ્રેથી સાફ થઈ જાય. અહીંયા પવન બહુ આવે ને ધૂળ બહુ ઉડે છે.
ઘરમાં એટલી ઉડે તો બહાર તો ઉડે જ ને. છે મમ્મી બધી કરે છે.
આ પાણી નાખીને સાફ સાફ કરી નાખે ને મસ્ત કેવા ગ્રીન ગ્રીન પાન છે જો.
જો.
ધૂળ બહુ ઉડે છે, બહારથી પવન આવે ને બરાબર આરામ આવે છે.
અહીંયા હવે લગન બહુ હોય એટલે એન્યુઅલ ફંક્શનમાં અડધા લોકોને લગનમાં જવાનું. આ પડદા લગાવ્યા છે અહીંયા, કાલ રાતે હતા. બસ બહારનું આવું મોસમ છે. હું રેડી થઈ ગઈ છું સ્કૂલે જવા માટે. ત્યારે કાકાના રૂમમાં કામ ચાલુ છે. આવી રીતના આજે અમારે બગડી ગયું હતું. મસ્ત સાફ થઈ ગયું. પાછળ હે બાકી હે.
તો અત્યારે બને છે અડદની દાળ. અડદની દાળ બનાવવા માટે હવે ખાંડી નાખીએ મરચાં અને હળદર ને. હમણાં કેટલા ટાઈમથી અડદની દાળ નથી ખાધી, આજે અડદની દાળ બનાવી નાખીએ.
સ્કૂલેથી આવી ગઈ છું. મમ્મી, શું બનાવ્યું?
ધાણા ભાજી નથી નાખી હજી, બંધ જ કર્યું છે. અડદની દાળ
રોટલા અને સંભારો.
સંભારો, બાજરાના રોટલા ગરમા ગરમ વળી બને એટલે ખાઈ લે. ભૂખ નથી લાગી? આવીને પરબારા સમોસા ખાઈ લીધા ને સ્કૂલેથી સમોસા લેતા આવી હતી. શું કરે તું કીશું આ?
એને ઓલા હાટું જોતા શેના હાટું?
હે
તમને કહું તો હે ને ફંક્શન.
એને ફંક્શનની વસ્તુ સગવડ ઓલ બધું હોય ને, ફંક્શનની વસ્તુ લઈને જવાની.
તો એન્યુઅલ
યાર મમ્મી, મને નહોતી ખબર, મારે બધી સગવડ થઈ ગઈ. મારે તો થઈ ગયું મારે એન્યુઅલ ફંક્શનનું કામ.
શું છે આ?
મારા પાસે પડ્યા હતા બધા,
આ ક્યાંથી લઈ આવી?
આ ટપુ દીદીને ખબર.
એન્યુઅલ ફંક્શન.
મહિનાથી પડ્યા હતા, 10 મહિના.
તો અત્યારે 8 વાગ્યા છે, 8:30 ને હાલો કીશું જવું છે તારે આવું જ એક જગ્યાએ
મને નથી ખબર.
ધ્રુવ નાનીને ઘરે જવું છે હાલ. તો અત્યારે જઈએ છીએ હવે ધ્રુવના નાનીની ઘરે અને એ લોકોએ ઘરેથી બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. તો જઈએ, શું શું લઈ આવ્યા છે તમને પણ બતાવીએ. અને જો તમે અહીંયા રહેતા હોય તો જોઈ લ્યો અને ક્યારેક તમે પણ આવજો. તો જઈએ અત્યારે ઘરે બધાય.
રામ રામ ભાઈ સન્યા.
દડે બેટ રમતો હતો બપોર, સરસ આવડે છે આને દડે બેટ રમતા આને.
મમ્મી, લગભગ મેં 14 હાર્ટ બનાવ્યા.
હા, એને અને ઓલાને.
14.
ઓનું શું નામ છે?
પક્કુ.
પકુ. પકુ બે દડે બેટ રમતા.
જીયાન.
શેરીમાં જો અત્યારે બેઠા છે અમારા દેવા બાપા બહાર. ઓલો છોકરો રમેશ
મમ્મી, મને બોલિંગ કરતા આવડે. મમ્મી, હું એક વાત કહું? હા, જો મેં હે ને 14 અથવા 13 શું કહેવાય હાર્ટ બનાવ્યા.
બેઠા છે તો ચાલુ કર્યો છે હવે. આ બિઝનેસમેન હવે બિઝનેસ વુમન બની ગયા છે ઘર બેઠા. માલ લઈ આવ્યા છે બધોય. આમ રાખો જઈ આ બધો માલ લેતા આવ્યા છે.
આ છે પેર.
સાડીયું, આ શું છે? આ સાડીયું છે, સરસ છે હો
મસ્ત સાડી આ સાડી જ છે, એ મસ્ત હે, એ સાડી સરસ છે. એ તો ખોલ મસ્ત છે,
સાડી. એટલે ખોલ તો
આ તમારે
મસ્ત સાડી.
ઓલી કોટનની, કોટન નથી આ પણ, હા ઓલી છે.
ઓલી ઓલા પટોળા આમ તો ઓલી પટોળા પેર
આ ગાઉન છે, આ પટોળા, પટોળા સાડી છે.
એટલે ખાલી પેક જ છે.
પછી આ સાડીયું છે, આ મસ્ત છે હો.
આ પેર આમ ખાલી અંદર તો ઘણાય છે.
આ સાડીયું આવ્યું છે. પછી
પણ આ કોટન કોટન તું નથી, કોટન એ નહીં ને ઓલું નહીં આમ.
નથી, હા એવી જ છે. આરી
પણ આ કાપડ એવું નથી જો, કાપડ કોટન ઉપર નથી.
કાપડ ઓલું છે.
કાપડ આમ ચડે નહીં.
આ બધો માલ લેતા આવ્યા છે.
બેહો લાગે.
આ શું છે? આ સાડીયું છે,
એમાં પેર છે અને આમાં ડ્રેસ નું કાપડ. એ સાડીઓ છે, એ સાડી ઓ લેરિયા હે, જોરિયા બાંધણી છે,
આ બધી સાડીઓ છે. જો આવા લેરિયાય છે,
બાંધણી છે, લેરિયા હે.
લેરિયાય સરસ છે.
ઓલી બાંધણી, બાંધણી લેરિયા.
આ શું છે?
ઈ પટોળા આલા કોટન સાડી, સાડી છે, સાડી છે, સાડી જ છે.
કોટનની સાડી છે ને?
મને ખબર છે.
આ કોટન, આ કાઢ તો કોટનની સાડી કાઢ, ખોલ આમ ખાલી એક આમ જો ખુલ્લી કરીને.
દેખાય નથી. આ કોટન ઉપર છે, કોટન ડિઝાઇન મસ્ત છે, અંદર પલ્લુ અલગ છે, મસ્ત
હા બસ એટલી ખોલ ને. આ કોટનની સાડી છે, મસ્ત છે હો. આવી પહેરવામાં મજા આવે આ કોટનની સાડી.
સાડી.
એટલે ધોવાતા ચડશે નહીં, એને ના પાડ્યો ને, ચડશે બળશે નહીં, કલર બલર નહીં જાય.
ધોળશે ને કલર નહીં જાય. કલરની ગેરંટી ને ધોવો તો સડે નહીં ને
અસલ છે સાડી.
કલર કે નહીં જાય.
એમ કે કલર નહીં જાય.
ના, સરસ છે આ સાડી.
સાડી સરસ છે. આમાં શું છે?
એમાં પેર ને ડ્રેસ ના કાપડ બે.
એમાં પેર ને ડ્રેસ.
આમાં ડ્રેસ નહીં કાઢો.
એક કે ત્યાંથી
આ હારી સાડી છે જો માં.
આ મસ્ત છે.
લઈ લે ત્રણે જણ એક એક હાલો તો અમારું થઈ જાય માથા પછી. દીદી આશા લખો બે લઈ ગયા ડ્રેસ ને જયા કાકી લઈ ગયા.
ના, હાડી સરસ છે.
એ હું તાત્કાલિક લીધી ગીતા બેને બે રાખેલી હતી.
મસ્ત સાડી છે. સાડી સરસ છે. જો કોઈને જોવા આવી હોય, લેવી હોય તો આવી જાજો અહીંયા ઘેરે.
એક રેડ કલર ની ને એક એને બીજો કલર, એને બીજો કલર
ઘર બેઠા ધંધો ચાલુ કર્યો છે. માલે સરસ છે હો. આ મસ્ત છે હો, મસ્ત છે.
તમારે જેવી છે પણ કાપડ કોટનમાં નથી.
ઈ જ છે, કોટનમાં નથી, ઓલું છે. આમ તો આમ કોટન બ્લેન્ડ છે બે.
કોણ નહીં આમ એકદમ ઓલું કીધું
હાવ કોટન એ નથી ને, ઓલું સિલ્ક ઉપર છે.
સિલ્ક કોટન ઉપર, એટલે કે ધોવાતા વાંધો ન
મલાઈ કોટન.
આમાં જા ચાર કલર
આવે.
હા, કલર એ છે.
છે. એટલે આ બ્લુ છે, આ છ છે ને, એક આમાં હાથમાં મરૂન છે,
કલર છ છે, છ છે, છ છે.
એક આ કલર છે.
પેર આ રહ્યું જો પેરનું કાપડ.
આ લાલ, લાલ નહીં ને પીચ કલર છે અને આ ગ્રીન.
લાલ કલર એ મસ્ત છે. પિંક કલર ઉપર છે, મસ્ત.
આ
ગ્રીન એ મસ્ત છે.
સરસ છે હો. આ હું આ ડ્રેસના કાપડ, જે આ કાપડ છે, આ બધા ડ્રેસના કાપડ.
ડ્રેસ ના કાપડ છે.
ઓલી સાડી ઈ લીધી.
પેર કઈ છે ને?
આ પેર ના છે બધું
આ પેર છે, આ ડ્રેસ ના કાપડ છે.
સીવવાનું જ છે ને, એટલે પેર કાપડ
સીવવાનું.
હા હા, કાપડ.
કાપડ.
એ આ 250 ના ચુંદડી વાળી છે તો 300. હા, કઈ અમારે જાજુ નથી કમાયેલું, અમારે હાલ્યું જાય તો ઘણી શરૂઆત.
પેલા અમે લાપસી ખાઈ લે, પછી આમ લાડુ.
ના, સરસ છે હો, અસલ છે.
પછી નિરાંતે કાપડ નો તો કાપડ ધોવાતા કે કઈ ઈ બે એ
કાપડ એ સરસ છે જો, મસ્ત કાપડ છે. કાપડ એ સરસ છે જો. આમાં મસ્ત ચુંદડી વાળી આખી પેર છે.
ફોટા પાડે જ.
આ સાડી સરસ છે જો, આ મસ્ત છે હો. સાડી બધી સરસની છે.
આના તો
આ ડ્રેસના કાપડ એ સરસ છે જો, આખા કાપડ એ મસ્તીના છે અને ભાવે સરસ, રિઝનેબલ છે હારો. આવો એકવાર વિઝિટ કરો.
લેરિયા 250, 250,
નબી આ લઈ ગઈ ને સુંદડી વાળા બે.
આ મસ્ત છે જો. આ કલર સરસ છે.
250 રાખ્યા બેન. આ આપણે માંથી 300 300 અમે લાભ બેને લીધી હતી, ખબર લીધી હતી.
મારા કાકીના મમ્મીનું ઘર છે અને આ બિઝનેસ ચાલુ કર્યો છે.
સાડી, ગાઉન, ડ્રેસ બધું રાખે છે.
હવે આમાં લેવાની છે અમારે.
એક એક પસંદ તો કરી લીધું.
એક એક પસંદ કરી લીધી જ છે.
આની સાડી કઈ છે? આ છે બે છે.
જા સાડીયું લીધું છે, હવે લઈ આવ્યું સાડીયું. આવ્યું સાડીયું છે દુકાને. એકવાર દુકાન ઘરે ઘરે જ બનાવી દુકાન. જાવ એકવાર વિઝિટ કરો, મસ્ત માલ આવ્યો છે.
મને
અહીંયા રહેતા હોય તો જાજો. આ તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો. લાઈક કરો,
મસ્ત જ લાગો છે. લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
વિડીયોને લાઈક કરો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
નીચેની બેલ પણ દબાડજો.
Thank you for watching my video. કઈ બંધ કરી દે ત્યાંથી.